હેલો મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવો વિડીયોની સાથે આવી ગઈ છું. તો હું આવી ગઈ છું ભાઈ ભાઈની વાડીએ, ત્યાં હું તમને ઘણી બધી વસ્તુઓ બતાવીશ. તો વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરીએ. તો અહીંથી એક સુંદર મજાની લીંબડી છે, તેમાં એક વેલો આપણો કાંઈક લટકાઈ ગયેલો છે. મોટા હોય ને એ ગોતવાના છે. ચાલો એક લીંબુ તોડીશું. આને લઈને આમ એની પર પણ ભીંડો, એની પણ સાઈડ પણ ભીંડો જ છે. સામે એક ઊભી કેડી છે, ત્યાં જવાનું છે આપણે. આ ખેતરમાં આમ આમ ખાલી બીજ નાખીએ અને ઉગી જાય તેવું ન હોય. આ ખેતરમાં આપણે ઘણા બધા ખાતરો નાખવા પડે, પછી આપણે જે વાવ્યું હોય તેનું ફળ બહાર આવે, પછી પાછી તેને ઘણી બધી દવાથી છાંટવું પડે. ડુંગળી હોય ને, ડુંગળીમાં તો ઘણી બધી વસ્તુઓ હોય, એના ઓલા પંપની દ્વારા છાંટવામાં આવે. સામેની બાજુ જેસીબી છે, ત્યાં નથી ગયા આપણે. અહીંયા આવી જાય છે, હું ના નીચે આવી ગયો. આવડા છે પાણી, કુવેથી પાણી લાવવાની જે પાઇપ આવે છે તે છે. ત્યાંથી આપણે કૂવો જેટલો પણ આઘો હોય ત્યાંથી આપણે એવી નાળીઓ ઘણી બધી આવે, એને આપણે જોઈન્ટ કરી પછી આપણે ત્યાંથી પાણી લઈ શકીએ. અને એ ગલકાના પણ વેલા છે ઘણા. વચમાં બોરડી આવી છે, ઉપર ચડવું પડીએ. સામેની બાજુ ભીંડા તોડવાનું કામ ચાલુ છે. અહીં ઘણો બધો કડવો લીમડો પણ છે, ગાયનો મતલબ સારો પણ છે. ચાલો તો આપણે આગળ જઈએ. એ ઘણું બધું ઘાસ હતું તે કાઢીને અહીંયા લાખવામાં આવ્યું હોય, પછી તે સુકાઈ જાય છે. પછી આવું છે ને એ છે. ચાલો તો આપણે આગળ જઈએ. ઘણા ખરા આ ભીંડાના નાના નાના છોડવા પણ છે, એમાં હજી ફૂલ પણ નથી આવ્યા.
એ ઘણા બધા ભીંડા અને એવું છે. સામેની બાજુ ચીકુડી કે આંબો છે, ગમે એમાંથી એક છે. એ પાણાની આવી રીતે લાઈન કરવામાં આવી છે. ચાલો તો અહીંયા કડવો લીમડો પણ છે. સામે એ તો ભાઈ તમને દેખાય તો આ કડવા લીમડાથી ઘણી બધી ઔષધિ પણ છે, એમાં સાબુ પણ આવે છે. અને આને કડવા પાણીમાં અલા પાણી ઉકાળીને તેમાં નાખવાથી આપણી જે ચામડી હોય તેમાં કોઈ રોગ ન આવે. અને આ ઘણું બધું ઘાસ પણ છે. પછી અહીંયા પપૈયું નીચે ઉતરીએ, નીચે ઉતરીએ. અહીંયા આવો, તમને એક વસ્તુ બતાવી દઉં. અને આ પપૈયા, આ બધા પપૈયા હમણાં થોડા ટૂંક સમયમાં પાકી જવાના છે. અને આ બધી સોળી છે, ચોળી ચોળા ચોળી આવે આ બધું તે ચોળી આવી છે ઘણી બધી. મને દેખાય એક લાડ, તેમાં કાંક જીવડા છે એવું લાગે, જીવડા છે. પાછો ભીંડો આવી ગયો છે. ભીંડો સામે ઉપરની સાઈડે ભીંડો હતો, નીચેની સાઈડ ભીંડો હતો ને અહીંયા પણ ભીંડો આવી ગયો છે. સામેની બાજુ નારિયેળી છે, પછી કડવો લીમડો છે ને ઘણું બધું છે. ચાલો આગળ જાય. ત્યાં ભીંડાની અંદર ઘણું બધું ઘાસ પણ છે, ઝીણું ઝીણું લીલું લીલું ઘાસ પણ છે ઘણું બધું. અહીં પણ શેડ કઈ વાવી ગયેલું નથી, અહીં પણ શેડ વાવી ગયેલું છે. અહીંયા એક ડુંગળી છે, આમાં એક જ ડુંગળી છે. ચાલો તો આપણે આગળ જઈએ. હવે તો અહીંથી નીકળી ઓલા આમાં મને કેરી હોય એવું લાગે. હાલો કઈ ગમે કેરી જ છે એ. તો અહીં આપણું નામ લખીએ.
ચાલો તો આગળ જઈએ આપણે. આવી રીતે મને હાલો ગમે છે. ચાલો તો આમ આંબો, કેરીવાળો આંબો હતો તે આપણે પહોંચી જાય છે ને એમ પણ છે ગાયનું મટીરિયલ ચાલે છે. ઘણા બધા કડવો લીમડો પણ છે અહીંયા. હવે પહોંચવા જ આવ્યા છે કેરીના આંબા પાસે. બધે વેરો મળાઈ ગયો છે ને આ અહીંયા એક આંબામાં કેરી છે. નીચે પડ્યો હોય તો મારો ભાગ, નીચે ન પડ્યો તો કોઈનો ભાગ નહીં. ચાલો તો ગોતવા જાય કેરી. હજી આ લીંબુડું મારી હાથમાં છે. આવી ગઈ છે કેરીવાળો આંબો. અહીં એક બે આંબામાં કેરીઓ છે. આ ઉતરી જાય. ચાલો અહીંયા જાય. અહીંયા છે કેરીઓ, હજી પણ કેરીઓ બધી રેડા મળી ગયા છે. તો પણ હજી કેરીઓ છે. ચાલો તો આજનો વીડિયો મારો અહીંયા જ સમાપ્ત થાય. જો તમે મારા વીડિયો જોતા હોય લાઈક કરો, શેર કરો, તેવી જ રીતે નવા ઘણા બધા વીડિયો જોતા રહો. હર હર મહાદેવ. ચાલો લીંબુનું શરબત પીવા.